મિત્રો, કાર્યક્રમની શરૂઆત એક પંક્તિથી. જોજો, પાંચ વર્ષ પાછળથી ન થાય પસ્તાવો, પાંચ વર્ષ પાછળથી ન થાય પસ્તાવો, લોકશાહીનું પર્વ છે, આવો લઈએ મતદાનનો લાહવો. નમસ્કાર, ગુડ ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું હિતાંશ અને આ છે મારા સહયોગી નિર્મિત.
નમસ્કાર. આજના કાર્યક્રમમાં આપણે વાત કરીશું મતદાન જાગૃતિની, એક યુવાનની સંઘર્ષ ગાથાની અને ઘોડાઓના શોખીનોની. તો ચાલો શરૂ કરીએ આજનો આ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત.
ઘણી કઠિન ગણાતી યુપીએસસીનું પરિણામ થોડા સમય પૂર્વે જ આવ્યું. તેમાં એક ગરીબ અને પછાત વિસ્તારમાંથી આવતા વિદ્યાર્થીઓની સફળતા આપણું દિલ તો જીતી જ લે છે, પણ સાથે જ તે ઘણા યુવાનોને તેમના સપના પૂરા કરવા માટેનું પ્રેરણાબળ આપે છે.
આ વખતની યુપીએસસીની પરીક્ષામાં આવી જ કેટલીય સંઘર્ષ ગાથાઓ બહાર આવી. એમાંની એક છે મહીસાગર જિલ્લાના એક અતિ સામાન્ય પરિવારમાંથી આવતા યુવાન જયેશની.
શિક્ષણ અને શિક્ષકોની ભૂમિ તરીકે જાણીતા મહીસાગર જિલ્લામાં હાલમાં આવેલ યુપીએસસીના રિઝલ્ટે મહીસાગરની ઓળખને ચાર ચાંદ લગાવી દીધા છે. અહીં રહેતા કોઠંબા વિસ્તારના એક હોનહાર યુવાને આ પરીક્ષામાં સફળતા મેળવી સમગ્ર રાજ્યને ગૌરવ અપાવ્યું છે. પાલ્લા કોઠંબા એટલે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાનું એક નાનું સરખું ગામ, જેમાં વસતા એક અતિ સામાન્ય પરિવારના તેજસ્વી યુવાન જયેશ મકવાણાએ યુપીએસસીની પરીક્ષા આપી હતી. સમગ્ર ભારતમાં લાખો ઉમેદવારો સાથે સ્પર્ધા કરી આ યુવાન છસો ઓગણસાઠ રેન્કથી પરીક્ષામાં સિલેક્ટ થયા છે.
લાગતું હતું બહુ ઘણી અઘરી એક્ઝામ છે જ્યારે શરૂ કર્યું, પણ હતો વિશ્વાસ કે ના, જો લાગી રહીશું, કરતા રહીશું તો થઈ જશે ક્લિયર એક્ઝામ. બે હજાર પંદરથી ચાલુ કરી હતી તૈયારી. વચ્ચે ચાર વર્ષના સમયમાં એવો સમય આવ્યો ઘણીવાર બે વર્ષ પછી કે હવે કદાચ નહીં થઈ શકે, ઘણું મુશ્કેલ છે.
હાલમાં મહીસાગર કલેક્ટર કચેરીમાં સીધી ભરતીના મામલતદાર તરીકે કામ કરતા જયેશભાઈ નોકરીની સાથે સાથે આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. પોતાના વિવેકી અને મહેનતુ સ્વભાવના કારણે અતિ કઠિન ગણાતી એવી યુપીએસસીની પરીક્ષામાં સફળ થયા છે. સ્વર્ગસ્થ પિતા નારાયણભાઈના પુત્રની આ સંઘર્ષ કથા પણ જાણવા જેવી છે.
મારા પપ્પા હંમેશા ઈચ્છતા હતા કે શિક્ષણ એક એક એવી વસ્તુ છે ને, એ માનવીને એટલે માણસને એક ઘણું સારું એક સાધન આપે છે જેનાથી એ વિકાસ સાધી શકે છે. સંઘર્ષ એક જીવનનો અવિભાજ્ય અંગ છે એમ માની લો. સંઘર્ષ કાલે હતો અને આવતીકાલે પણ રહેશે. આ એક્ઝામ ક્લિયર કરવાથી સંઘર્ષ ખતમ નથી થતો. હા, પણ એ વખતે મુશ્કેલીઓ અલગ હતી. મુશ્કેલી સામે ઝઝૂમીને અને આગળ વધવું એ જ તો જીવન છે.
એ અમારા વિસ્તારના નવયુવાનો માટે એક માર્ગદર્શન રૂપ રહેશે અને જે યુવાનો છે, જે એમને બી એવું થાય કે જીવનમાં જો મહેનત કરીએ તો કશું અશક્ય નથી, આનાથી બી મોટી વિશેષ ડિગ્રી બી મેળવી શકાય.
બાલાસિનોર પાસે વણાકબોરી મહી નદી ઉપરનો આડબંધ છે. જયેશભાઈના પિતા નારાયણભાઈ ત્યાં ડ્રાઈવર તરીકે નોકરી કરતા હતા. તેમના છ સભ્યોના કુટુંબમાં જયેશભાઈ સૌથી મોટા, ભણવામાં તેજસ્વી. સામાન્ય પરિસ્થિતિમાંથી આવતા પિતાએ તેજસ્વી જયેશભાઈ મોટા થઈને મોટા અધિકારી બને એવા શમણા સાથે કઠલાલ જવાહર નવોદય વિદ્યાલયમાં તેમના ભણવાની વ્યવસ્થા કરી. બારમા ધોરણ પછી તેઓ સુરેન્દ્રનગર સીયુ શાહ કોલેજમાં દાખલ થયા.
જે જયેશભાઈ, જેમના માત પિતા અવસાન પામેલા હોય, સામાન્ય ડ્રાઈવર હોવા છતાં એમને એવું લાગ્યું કે અમારા વિસ્તારની અંદર જેમણે શરૂઆત કરી છે એ શરૂઆત એ રસ્તે રસ્તે હું આગળ વધી, એવો પણ યુપીએસસીમાં આઈએએસ કક્ષાની પરીક્ષા પાસ કરી અમારા વિસ્તારનું નામ રોશન કરેલ છે.
તેઓ કોલેજના બીજા વર્ષમાં હતા ત્યારે પરીક્ષા ચાલુ હતી. એ દરમિયાન જ તેમના પિતાનું અચાનક મૃત્યુ થયું. પિતાને પોતાના મૃત્યુનો અંતિમ સમય નજીક લાગતા સગા સંબંધીઓને જણાવ્યું કે જયેશભાઈની પરીક્ષાઓ શરૂ છે, મને કંઈ પણ થઈ જાય તો તેમને જણાવશો નહીં. તેથી તેમની પરીક્ષાઓ પૂરી થયા બાદ પિતાના મૃત્યુની તેમને જાણ કરવામાં આવી. બસ ત્યારથી જ ઘરની બધી જ જવાબદારીઓ તેમની માથે આવી પડી. માતા કેસરબેનને સધિયારો આપ્યો અને સંઘર્ષને સહન કરી પડકાર ઝીલવા તેઓ ડગ્યા નહીં. સતત સંઘર્ષ એ જાણે તેમનો મુદ્રાલેખ રહ્યો છે. આગળ ભણવા ઇલેક્ટ્રોનિક કમ્યુનિકેશનમાં તેમણે ડિગ્રી મેળવી. ત્યારબાદ દિલ્હીથી એમટેક કર્યું. તેની સાથે પરિવારની જરૂરિયાત પૂરી કરવા બીએસએનએલમાં નોકરી શરૂ કરી અને અન્ય સામાજિક કર્તવ્યો પણ નિભાવ્યા.
બધો વહીવટ જે મારા મમ્મીએ સંભાળ્યો, મારા નાના ભાઈ છે એમણે મને મદદ કરી. મારા મમ્મી માટે તો હું બીએસએલમાં જોબ કરતો હતો એ સરસ જ હતું. મારા મમ્મીને નથી ખબર કે કલેક્ટર એટલે કેટલી મોટું શું છે. બસ એમને એ હતું કે જો તને ગમે છે તો તું એ કર, તું આ જોબ છોડી દે, તારે જે કરવું એ તું કર, તારી ઈચ્છા. તો એમણે એ રીતે મને સપોર્ટ આપ્યો. અને બીજો સપોર્ટ હતો મારા વાઈફનો, બંસરી ચાવડા. એમણે મને એકચ્યુઅલી પ્રોત્સાહન આપ્યું કે તમે હજુ સિવિલ સર્વિસની તૈયારી કરી શકો છો, જો તમને લાગે કે તમે આ જોબ બીએસએનએલમાં નથી કરવી, તમે આગળ કાંઈક કરવું છે તો તમે જોબ મૂકીને તૈયારી કરો, ભવિષ્યનું આપણે જોઈ લઈશું સાથે, પણ જો તમને લાગે છે તો તૈયારી કરો. એમણે મને પાછળથી ઘણી હિંમત આપી.
એના પપ્પાની ઈચ્છા પૂરી કરી અને આગળ વધવાનું એનો એની મહેનતનું એણે મહેનત બહુ કરી. મારો દીકરો જયેશભાઈ આગળ વધે એની મારી શુભ ઈચ્છા છે, મારો આશીર્વાદ છે એનો.
કુટુંબને સ્થિરતા આપી પછી બીએસએનએલની નોકરી છોડી અને જીવનમાં કોઈ વસવસો ન રહે તે માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવા હામ ભીડી.
અને સૌથી મુશ્કેલ સમય હતો એ સમયે જ્યારે મારે બીએસએનએલ જોબ છોડવી પડી. આશરે ત્રીસેક વર્ષની ઉંમર હશે એ સમયે, જ્યારે લોકો સ્થિરતા સ્ટેબલ થતા હોય ત્યારે હું નોકરી છોડી રહ્યો હતો. એટલે મને ખબર નથી કે આગળ પછી શું થશે, મળશે કે નહીં, યુપીએસસી ક્લિયર થશે કે નહીં, ભવિષ્યનો મને ખ્યાલ નહોતો. પણ એટલીસ્ટ એક વસ્તુ મને ખબર હતી કે હું જો પ્રયત્ન નહીં કરું તો હંમેશા મને મારા જીવનકાળ દરમિયાન મને એ અફસોસ રહી જશે, વસવસો, કે મેં જો પ્રયત્ન કર્યો હોત ત્યારે તો કંઈક અલગ હોત. મારે એ અફસોસ નહોતો રાખવો.
વર્ષ બે હજાર અઢારમાં જયેશભાઈ ડાયરેક્ટ મામલતદાર તરીકે જીપીએસસીમાં પસંદગી પામ્યા, પરંતુ જયેશભાઈને હજુ પણ સંતોષ નહોતો. તેમની આંખમાં સ્વર્ગસ્થ પિતાનું સપનું રમતું હતું. તેમણે યુપીએસસીની કઠિન ગણાતી પ્રિલિમ્સ પરીક્ષા આપી. ત્યારબાદ મામલતદાર તરીકે હાજર થયા બાદ એમણે યુપીએસસી મેન્સ ક્લિયર કરી અને મૌખિક ઇન્ટરવ્યૂની તડામાર તૈયારીઓ કરી, સાથે જ નોકરીની પણ જવાબદારી નિભાવી. આખરે જયેશભાઈએ પોતાનું મુકામ હાંસલ કરીને બતાવ્યું. એપીજે અબ્દુલ કલામનું વિંગ્સ ઓફ ફાયર પુસ્તક તેમજ નેલ્સન મંડેલાનો સંઘર્ષ જયેશભાઈ માટે પ્રેરણા સ્ત્રોત રહ્યો છે. ત્યારે અતિ સામાન્ય પરિવારના આ દીકરાએ ઉચ્ચ શિક્ષણ અને તેજસ્વીતાની પરંપરાને નિભાવી અનેક યુવાનો માટે તેઓ પ્રેરણાદાયી બન્યા છે.
જયેશભાઈ મકવાણા, જેમણે ધીરજ, મહેનત અને ખંતથી યુપીએસસી ક્લિયર કરી અને યુવાનોને એક પ્રેરણાત્મક ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અશ્વિન પંડ્યા, દૂરદર્શન સમાચાર, મહીસાગર.
નિર્મિત, તે કોઈ દિવસ ઘોડે સવારી કરી છે?
હા હા, બિલકુલ.
નિર્મિતે તો ઘોડે સવારી કરી છે. તમે કોઈ દિવસ ઘોડે સવારીનો અનુભવ કર્યો છે? જો તમે કર્યો હશે ને તો તમને અનુભવ આવ્યો હશે કે મસ્ક્યુલર ઘોડાની સવારી કર્યા બાદ તમારી અંદર એક અલગ જ પ્રકારનો કોન્ફિડન્સ આવી જાય છે.
વાત છે સુરતની, જ્યાં એક વ્યક્તિને ઘોડાઓ પાળવાનો શોખ છે અને આ ઘોડાની પણ એક અનોખી વિશેષતા છે.
સમયની સાથે હવે સુરતના લોકોમાં પણ ઘોડા રાખવાનો શોખ ફૂલ્યો ફાલ્યો છે. આવા જ એક શોખીન સુરતના વિવેકભાઈ પાસે ત્રણ ઘોડા છે અને તેમાં એક ઘોડી પણ છે. જો કે નવાઈની વાત એ છે કે તેમની પાસે પાસઠ ઇંચની ઊંચાઈ ધરાવતી આકર્ષક ઘોડી છે, જેનું નામ છે દેવસેના.
જેમ ડોગ્સમાં કેવું પેડિગ્રી ચાલતી આવેલી હોય, તો તેમજ જે ઘોડાઓમાં પણ છે ને એક પેડિગ્રી ચાલતી હોય, એટલે જે એના ગ્રાન્ડફાધરથી લઈને બધી જે નસલો જે હોય તેનો આખો રેકોર્ડ હોય, લિસ્ટ હોય ને એમ આખો સર્ટિફાઈડ હોય. હવે આ પણ છે એક એના ગ્રાન્ડફાધર જે છે એ પ્રભાત નામનો એક ચેમ્પિયન થયેલો ઘોડો છે. ઘણી ઘણી શો કોમ્પિટિશન્સો જીતો છે પ્રભાત નામનો. એના ગ્રાન્ડફાધર છે, એની આ ગ્રાન્ડ ડોટર છે દેવસેના.
સુરતના આભવા ગામમાં રહેતા વિવેક મહેશભાઈ પટેલ પાસે જે ઘોડી છે તે અન્ય ઘોડીઓની સરખામણીમાં વધુ ઊંચાઈ ધરાવતી હોવાથી લોકો ખાસ તેને જોવા આવે છે. સામાન્ય રીતે ઘોડીઓમાં આટલી ઊંચાઈ જવલ્લે જ જોવા મળતી હોવાથી વિવેકભાઈ આ ઘોડીને ખૂબ જ લકી માને છે અને એટલે જ તેમણે તેનું નામ દેવસેના રાખ્યું છે.
આમાં કેવું છે કે કેટેગરી આવે, અદાંત આવે, મિલ્ક ટીથ આવે, ટુ ટીથ આવે અને ફોર ટીથ આવે. ફોર ટીથ એટલે લગભગ બ્રૂડ મેર્સ કહેવામાં આવે, એ એની એજ એકદમ મેચ્યોરિટીવાળી આવી જાય. હજી આ ટુ ટીથ, આના બે દાંત હતા, એ ટુ હવે લગભગ ફોર ચાર દાંતની નજીક આવી છે, એટલે હવે મેચ્યોરિટી લેવલની નજીક આવી છે અને એની પહેલાં એની હાઇટ આટલી ખુલી ગઈ છે, એટલે હજી એની હાઇટ તો વધશે હજી.
આ દેવસેના મારવાડી નસલની ઘોડી છે. આમ તો પંજાબી અને મારવાડી ઘોડાઓ અતિ મૂલ્યવાન ગણવામાં આવે છે. તેના અવાજને ખોંખારવું કે હણહણવું કહે છે. ખડ અને ધાન્ય તેનો ખોરાક હોય છે. લોકો ઘોડો ખરીદતી વખતે તેના ગુણદોષ, તેના રંગ ઉપરથી ઘોડાને પારખે છે અને તેનું મૂલ્ય પણ નક્કી કરે છે.
કેરટેકર્સ છે, બે કેરટેકર્સ રાખ્યા છે, એક રાઇડર છે અને સાથે સાથે બધું એ બી કરે, અને સાથે એક છોકરો જે ટ્વેન્ટી ફોર સેવન એની સાથે જ રહી છે, અને સાઈડ પર એક રૂમ રાખ્યા છે બીજા, એટલે જેથી કરીને ઓલવેઝ એની પર નજર રાખે કે એનું બધું જે માલિશ છે અને બધું એનું જે ચાકરી છે બધી થઈ શકે, એનું જે ટાઈમ પર ફૂડ આપવાનું, પાણી, કે મેઇન વસ્તુ એ છે જેમાં આપણને પણ હોય ટાઈમ પર ખાવાનું નહીં મળતું હોય તો આપણે બી બોડી સુકાઈ જાય, જસ્ટ જસ્ટ લાઈક that.
પંજાબના એક ઘોડાના વેપારીએ દેવસેનાને ખરીદવા એક કરોડની ઓફર કરી હતી, પણ દેવસેના તેમના માટે લકી હોવાના કારણે તેમણે તેને આપી નહીં. એટલું જ નહીં, વિવેકભાઈ દેવસેનાના સ્વાસ્થ્યની જાળવણી સાથે ખોરાક તેમજ અન્ય જાળવણીના ખર્ચ માટે દર મહિને તેર હજાર રૂપિયા ખર્ચે છે. વિવેકભાઈનો આ પશુ પ્રેમ જોઈ લોકો કુતૂહલ પામે છે.
એને સવાર સાંજ લગભગ કેવું છે કે ત્રણ ત્રણ કિલો ચણા અને સાથે ઘઉંનું ભૂસું આવે છે, તો એ મિક્સ કરીને અમે લોકો એને બાફીને આપીએ છીએ. લગભગ એક ઘોડી પાછળ ઓલમોસ્ટ અમે લોકો મારું કેલ્ક્યુલેશન પ્રમાણે જે મેં જોયું છે લગભગ થર્ટીન ટુ ફોર્ટીન થાઉઝન્ડ, તેરથી ચૌદ હજાર રૂપિયાનો મારો ખર્ચો થાય છે બધું થઈને મંથલી, એનો ખાવાનું પીવાનું અને બધું જે બીજું જે એને ક્રીમ્સ કે વોટેવર જે મેડિસિન્સ ને બધું જે બી જતું હોય તો તેની સાથે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.
આપણી ચારે તરફ થતા પંખીઓના ટહુકાઓ ગાડીઓના હોર્ન અથવા મ્યુઝિક સિસ્ટમના શોરબકોર પાછળ ઢંકાઈ ગયા છે. આ ટહુકાઓને સાંભળવા જરૂરી છે કે કુદરતની નજીક જવું.
જી હા, મોરબીની અંદર આવો જ કુદરતનો એક અદ્ભુત નજારો જોવા મળ્યો. આ સમૂહમાં ઉડતા પંખીઓ જ્યારે પોતાનું કરતબ બતાવે છે ને ત્યારે આખું એ આકાશ ગજવે છે.
નીલ ગગનમાં પણ પોતાની મસ્તીમાં વિહાર કરતા પક્ષીઓની અદા તો જુઓ. દિવસભરની રઝળપાટના અંતે સંધ્યા ટાણે વિહાર કરતા આ પક્ષીઓ પોતાની મોજમાં જે રીતે અનેકવિધ આકર્ષક ડિઝાઇન સાથે ઉડાણ કરતા પોતાના માળા તરફ પાછા ફરતા જોવા મળે છે, એ જોવું એ પણ એક લાહવો છે.
રોઝી સ્ટાર્લિંગ, જેને Gujarati માં વૈયા કહેવાય છે, એ વૈયાનું મર્મરેશન, જેને આપણે સાદી ભાષામાં એક્રોબેટિક એવું કહી શકાય, એટલે એ મર્મરેશન જોવા મળે છે જ્યારે ત્રણથી પાંચ હજાર પક્ષીઓ એકસાથે ઉડતા જોવા મળે છે. ટર્ન્સ અને ગલ્સ, જેને આપણે Gujarati માં વા બગલી કહી, તે પણ જોવા મળે છે. અને મોરબી જિલ્લામાં જુઓ તો નવલખી બાજુમાં દરિયાઈ પક્ષીઓ તથા વેણાસર અને કુંભારિયા બાજુ જે રણનો કાંઠો આવી જાય છે ત્યાં બહુ સારી સંખ્યામાં પંખીઓ જોવા મળે છે.
આજે વધતા જતા સિમેન્ટ વનના કારણે પંખીઓના આશ્રય સ્થાનો ગણાતા લીલાછમ વૃક્ષો દિન પ્રતિદિન ઘટતા જાય છે. તેની વચ્ચે પણ તાજેતરમાં જ એક અદ્ભુત કહી શકાય તેવા કુદરતના નજારા અને કરામત સમા પંખીઓના મોજની આછેરી ઝલક મોરબીમાં જોવા મળી હતી.
નવી પેઢી માટે તો હવે બર્ડ વોચિંગ બહુ વધતું જાય છે. ડિજિટલ કેમેરા આવી ગયા છે બધા પાસે, એટલે ઘણી જગ્યાએ આપ જોઈ જોઈ શકો છો કે પંખીના ફોટો ફેસબુક ઉપર કે વોટ્સએપ ઉપર પણ ઘણા ફરતા હોય છે. એટલે ઘણા નવા નવા પંખીઓ પણ આપણા રાજ્યમાં ગયા બે વર્ષમાં જોવા મળ્યા છે. અને નવી પેઢી માટે તો આ બારે જાય અને બર્ડ વોચિંગ કરે તો એ તો બહુ સારી વાત છે. એમને નેચર સાથે એક નવો અનુભવ થાય બર્ડ વોચિંગથી.
આ પંખીનું નામ છે સ્ટાર્લિંગ, જે વન કાબર તરીકે પણ ઓળખાય છે. આ પંખીઓ જે રીતે ઝડપભેર સ્વિંગ કરતા કે વળાંક લેતા અવનવી રચનાઓ નીલગગનમાં બનાવે છે તે જોઈને રાહદારીઓ એક મિનિટ માટે થંભી જાય છે. આશ્ચર્યની વાત એ છે કે આટલી મોટી સંખ્યામાં આ પંખીઓ એક સાથે ઉડતા હોવા છતાંય ક્યાંય પણ એકબીજા સાથે અથડાયા વગર અદ્ભુત રીતે પરફેક્ટ ટાઈમ મેનેજમેન્ટ જાળવીને વિહાર કરે છે. આ પંખીઓ ફક્ત ગુજરાતમાં જ નહીં, પરંતુ દેશ વિદેશમાં વિવિધ સ્થાનો પર પણ જોવા મળે છે.
ભારતમાં લગભગ તેરસો સ્પીસીસ જોવા મળે છે અને આપણે ગુજરાતમાં છસોથી વધારે સ્પીસીસ જોવા મળે છે, જે હવે બહુ સારી સંખ્યા કહેવાય. અને ગુજરાત પહેલેથી જ બર્ડ વોચિંગના ક્ષેત્રે બહુ આગળ પડતું રાજ્ય છે અને એવું જ આપણે કન્ટિન્યુ રહીએ એવી આશા છે.
ક્યારેક માછલી આકાર બને, ક્યારેક સર્પ આકાર બને, ક્યારેક હાર્ટ શેપ, દિલનો આકાર બનાવે છે. એકદમ સરસ ને અદ્ભુત. આ ખરેખર અત્યારની પેઢીને જોવા મળે ને તો એ બહુ નસીબની વાત છે.
પક્ષીઓનું આ વિશાળ ઝુંડ ક્યારેક ડાબી બાજુ જતું હોય તો ક્યારેક જમણી બાજુ. ખૂબ જ સિંક્રોનાઇઝ રીતે તેમણે આકાશમાં કરતબ બતાવ્યા અને આ હજારો પંખીઓની કલાકારી તમને પ્રફુલ્લિત કરી દેશે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે મોરબીથી મહેન્દ્રસિંહ જાડેજાનો રિપોર્ટ.
દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ બરાબર જામ્યો છે. ચૂંટણી પંચ તો મતદાર જાગૃતિ માટે વિવિધ પ્રયાસો કરતું જ હોય છે, પણ સાથે અન્ય સંસ્થાઓ અને કલાકારો પણ મતદારોમાં જાગૃતિ વધે તે માટે વિવિધ અભિયાનો હાથ ધરે છે.
ત્યારે કલાની નગરી વડોદરામાં બે કલાકારોએ એક અનોખું આર્ટ ઇન્સ્ટોલેશન બનાવીને મતદારોને તેમના મતનું મહત્વ સમજાવવા એક અનોખો પ્રયાસ કર્યો છે.
મતદાર એ નાગરિકોનો મૂળભૂત અધિકાર છે અને આ અધિકારને યાદ કરાવવા વધુ મતદાન માટે જુદા જુદા પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે વડોદરામાં સર્જન આર્ટ ગેલેરી ખાતે હે પાર્થ તુમ ચુનાવ કરોના શીર્ષક હેઠળ મહાપર્વ બે હજાર ઓગણીસનું મતદાન કરવા અપીલ કરતું ઓડિયો વિઝ્યુઅલ પ્રદર્શન યોજાયું.
ये बताने से पहले कि आने वाला कल कितना सुनहरा होगा, यह पल भी बदल रहा है। यह पल समर्पण से सत्ता या संग्राम से शहीदी। हे मनुपुत्र, तुम चुनाव करो। चाहत कदम बोसी की है या फूकोगे रणभेरी। हे पार्थ, तुम चुनाव करो।
ભારતની ચૂંટણીઓને કેન્દ્રમાં રાખી યોજાયેલ આ પ્રદર્શનમાં હે પાર્થ તુમ ચુનાવ કરોના શીર્ષક હેઠળ મતદાનની ઉપયોગિતા તેમજ મહત્તા દર્શાવતું આર્ટ ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે, જેમાં જનતાના માથે લોકસભાના પાંચસો તેતાલીસ ઉમેદવારોનો ભાર છે તેવું દર્શાવી ચૂંટણીમાં મતદાન અવશ્ય કરવાનો સંદેશો આપવામાં આવ્યો છે.
इसमें बहुत सारा हमारा टीम वर्क लगा है और ये काम करने में हमें काफ़ी सारे चैलेंजेस भी आए हैं। तो ये काफ़ी सब इतनी सारी फिगर हमने अलग अलग प्रांत के कम्युनिटी को दिखाने की कोशिश किया है, जो एक आम पीपल है जिनके कंधों पर पूरा चेयर का एक बोझा है। तो ये जो लोकसभा का इलेक्शन आ रहा है तो उसी को लेके लोग जागरूक हो और ज़्यादा से ज़्यादा वोटिंग करें, तो वो एक जाग अवेयरनेस के लिए हमने एक ये सो इंस्टॉलेशन काम किया है।
વોટિંગનું મહત્વ દર્શાવતું આ પ્રદર્શન જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી શાલિની અગ્રવાલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. શહેરના જાણીતા કલાકાર હિતેશ રાણા અને ચેતન પરમારની છ મહિનાની ભારે જહેમત બાદ આ આકર્ષક પ્રદર્શન તૈયાર થયું.
ખૂબ ઇનોવેટિવ અને અદ્ભુત રીતે ડેમોક્રેટિક જો પ્રોસેસ છે એમને અહીંયા આર્ટના ફોર્મમાં, કલાના ફોર્મમાં દર્શાવ્યું છે. અને વડોદરા કલાની નગરી છે, પણ અહીંયાના આર્ટિસ્ટ જ્યારે ડેમોક્રેસી, ભારતના લોકતંત્ર અને વોટિંગ પ્રોસેસને એટલું ઇનોવેટિવ અને અદ્ભુતપૂર્વ રીતે દર્શાવે એ ખરેખર ખૂબ જ સરાહનીય છે.
આમાં લાસ્ટ છ મહિનાથી આ આ પ્રોજેક્ટ પાછળ, એક કન્સેપ્ટ પાછળ કેવી રીતે એને ઇમ્પ્લિમેન્ટ કરી શકાય સારામાં સારું, અને એ છ મહિનામાં કોન્સ્ટન્ટ ચેરની ડિઝાઇનથી લઈને કોસ્ચ્યુમ ડિઝાઇનથી લઈને આખું કેવી રીતે એ સ્પેશિયલ રિસર્ચ કરીને પછી આખું આ ડેવલપ કર્યું છે.
અને કદાચ આ ઇન્ડિયામાં કદાચ લાઇટ, સાઉન્ડ અને વિઝ્યુઅલ ઇન્સ્ટોલેશન સાથેનું આ બહુ રેર કહી શકાય એવું ઇન્સ્ટોલેશન છે.
આ પ્રદર્શનની વિશેષતા એ છે કે લોકસભાની પાંચસો તેતાલીસ બેઠકોનો ભાર ઉઠાવતા વિવિધ પ્રાંતો તેમજ જાતિના લોકોને અહીં દર્શાવી દરેક જાતિ, ધર્મ, અમીર ગરીબ સૌને બંધારણમાં મત આપવાનો અધિકાર છે તે વાત જન લોકો સુધી પહોંચાડવાનો ઉત્તમ પ્રયાસ કરવામાં આવ્યો છે. આ સાથે જ પોતાને મળેલ આ બહુમૂલ્યવાન નાગરિક અધિકારનો ઉપયોગ કરીને યોગ્ય વ્યક્તિને લોકસભામાં મોકલવા માટેનો સંદેશો આપવામાં આવ્યો છે.
દરેક જુદા જુદા મતવાળા, જુદા જુદા ભાવનાવાળા લોકો એ ઇલેક્શનમાં જઈ રહ્યા છે, તો આપણે એક જાગૃત મતદાર તરીકે વોટ આપવા જરૂર જોઈએ.
कुर्सी में बिठाने वाला इम्पोर्टेंट है, that is very important. And that message if it goes तो क्या होगा कि वोटर को आने का मन होगा।
એક વોટ પણ કેટલો ઇમ્પોર્ટન્ટ છે એના માટે એક આ મેસેજ છે અને આપણે જરૂરથી આપણે વોટ કરવો જ જોઈએ, જેથી કરીને આપણા દેશનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે.
મહાભારત સમયના પ્રસંગને ધ્યાનમાં રાખીને હે પાર્થ તુમ ચુનાવ કરોનું શીર્ષક પસંદ કરવામાં આવ્યું અને અલગ અલગ એંગલથી ચૂંટણીલક્ષી માહિતીને રજૂ કરવામાં આવી, જેની માટે રેલવે સ્ટેશન, એસટી ડેપો જેવા વિવિધ સ્થળો ઉપર ખાસ અભ્યાસ પણ કરવામાં આવ્યો.
જે ખુરશીનો જે ભાર છે એ તો આમ પબ્લિકના ખભા પર જ છે, એટલે એવી રીતના છે. અને જે આમ પબ્લિક સોચે છે, સમજે છે, સમજીને વિચારીને વોટિંગ કરે તો આપણા દેશનું સત્તા સારા હાથોમાં જઈ શકે છે.
આ મારો ફર્સ્ટ ટાઈમ છે જે કે હું વોટ કરીશ ને હું આ ઇન્સ્ટોલેશન જોવા આવી છું, તો મને અહીંયાથી બહુ બધું જાણવા મળ્યું કે આ એમએલએની ચેર્સને કેટલી હોય છે અને વોટ કરવો કેટલો ઇમ્પોર્ટન્ટ હોય છે, એ બધું આ જોઈને મને સમજ પડી.
बहुत अच्छा लगा हमको, ये आर्मेचर बहुत ही पसंद आया सबको, मुझे बहुत अच्छा लगा। ऐसा ही काम होना चाहिए। बहुत खुशी हुई देखकर, बहुत खुशी हुई।
जागरूक बनना चाहिए, वोट करना चाहिए, शामिलगिरी भी अपनी होनी चाहिए, तभी कुछ हम कर सकेंगे, वरना तो बातें करते रह जाएंगे।
લોકશાહીનો પર્વ નજીક છે ત્યારે નાગરિકોને પોતાની મૂળભૂત ફરજો યાદ અપાવતું આ કલા પ્રદર્શન પચીસમી એપ્રિલ સુધી ચાલુ રહેશે અને લોકોને મતદાન અચૂકપણે કરવાનો સંદેશો આપે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે વડોદરાથી સંજય પાગેનો રિપોર્ટ.
દરેક નાગરિકનો છે અધિકાર, એને ન ગુમાવો. મિત્રો, ચાલો સાથે મળી વધુ મતદાન કરાવો.
મિત્રો, આ પંક્તિઓનો ભાવ પૂરા ગુજરાતની અંદર પહોંચે એ માટે વિવિધ સ્થાનો પર મતદાન જાગૃતિના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. આવો જોઈએ આ પ્રશંસાને પાત્ર એવા મતદાન જાગૃતિના પ્રયાસોને.
ભારત દેશના ગૌરવવંતા મતદારોને પોતાના અમૂલ્ય અને પવિત્ર મતાધિકારનો અચૂક ઉપયોગ કરવાના હેતુથી વડોદરામાં મતદાન મહાદાન જનજાગૃતિ રેલી નીકળી. આ રેલીમાં શહેરના જાગૃત મતદારો, વિવિધ સેવાભાવી સંસ્થાઓ, એનજીઓ, સહકારી ક્ષેત્રની સંસ્થાઓ, ઉત્સવ મંડળો, કલા, સાંસ્કૃતિક, રમતગમત ક્ષેત્રના એસોસિએશન, યુવા વર્ગ, મહિલાઓ તથા વરિષ્ઠ નાગરિકો સાથે ડોક્ટરો, વકીલો, સીએ, શિક્ષકો અને કિન્નરો સહિત તમામ પ્રબુદ્ધ આગેવાનો પોતાની ટીમ સાથે જોડાયા.
વિધાનસભાનો અધ્યક્ષ છું એ વાત બરાબર છે, પરંતુ નાગરિક તરીકે મારો અધિકાર છે, મારો વિચાર છે કે સો ટકા મતદાન થવું જોઈએ. મતદાન ફરિયાદ ફરજિયાત નથી, એ સંજોગોમાં સો ટકા મતદાન માટેના પ્રયત્નો તો થવા જોઈએ. મતદાન સૌથી વધારે થાય. મતદાન આપણો પવિત્ર અધિકાર છે. બંધારણથી મળતો આ અધિકાર અને આખા વિશ્વમાં સૌથી મોટી લોકશાહી જ્યારે ભારત ગણાતું હોય ત્યારે મતદાન સૌથી વધારે થવું જોઈએ અને જાગૃતતા માટે, એમને જાગૃત કરવા માટેની આ રેલીનો અમારો પ્રયાસ છે.
દાહોદ શહેરની સેન્ટ મેરી સ્કૂલના પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ શાળાના પ્રાંગણમાં Dahod vote on twenty third April એવો પ્રેરક સંદેશો આપતી માનવ આકૃતિ રચીને વધુમાં વધુ મતદાન કરવા દરેક નાગરિકોને અનોખો સંદેશો આપ્યો હતો. ભુજમાં મતદાન જાગૃતિ માટે મિની મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેરની વિવિધ સ્વૈચ્છિક સંસ્થાના સભ્યો, પોલીસ જવાનો, નાગરિકો જોડાયા અને ચૂંટણીમાં મતદાન કરી લોકશાહીના પર્વને મનાવવા માટે અનુરોધ કરાયો.
લોકોમાં મતદાન પ્રત્યે વધારે ને વધારે જાગૃતિ આવે અને મતદાનનું પ્રમાણ વધે એના માટે અમે લોકોએ એક મિની મેરેથોનનું આયોજન કર્યું હતું, જેનામાં ચાર કિલોમીટરની રનિંગ હતી અને એનામાં અમે ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાઈ.
વધુમાં વધુ મતદારો જાગૃત થાય અને મતદાન કરે એના માટે એક આ અપીલ કરવામાં આવે છે અમારા તરફથી.
ડાંગ જિલ્લામાં દરેક મતદાતા મતદાન કરે તે માટે છાસઠ સરકારી માધ્યમિક શાળાના છસો અઢાર વિદ્યાર્થીઓએ મતદાતાઓને પોસ્ટકાર્ડ લખી મતદાન કરવાની અપીલ કરી. એટલું જ નહીં, આહવાના બજારમાં જઈ દુકાને દુકાને ફરી મતદાન કરવા માટે ઝુંબેશ હાથ ધરવામાં આવી.
સમગ્ર આહવા બજારમાં ફરી ફરીને પણ સહી ઝુંબેશ દ્વારા, સાથે સાથે પત્ર લેખન દ્વારા પણ જે ફરજિયાત મતદાન કરે એના માટે અમે પ્રયત્ન કરેલા છે.
વડોદરામાં બસને ત્રીસ જેટલા કોમ્પ્યુટર્સ અને ઓડિયો વિઝ્યુઅલ ઇક્વિપમેન્ટથી સુસજ્જ કરી વોટર અવેરનેસ વાન દ્વારા વોટ વડોદરા એક્સપ્રેસ રથ ફેરવીને મતદાન જાગૃતિ કરવામાં આવી, જેમાં રેપ સોંગ, જિંગલ્સ, જીવંત અભિનય, સંવાદો દ્વારા લોકોને મતદાનની અગત્યતા સમજાવાઈ.
એ બસ વિસ્તારોમાં ફરશે અને ફર્સ્ટ ટાઈમ વોટર્સ અને લોકોને ઇલેક્શનને માહિતી આપશે. પાછળની જો સ્ક્રીન છે એ પણ જાહેર લોકોને ઇલેક્શનની માહિતી આપશે, તો એક ખૂબ જ ઇફેક્ટિવ વેમાં ઇલેક્શનની માહિતી લોકો સુધી પહોંચશે.
લોકો મોટી સંખ્યામાં મતદાન કરે તે માટે સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન પાસે સિત્તેર બાય સિત્તેર ફૂટની મોટી રંગોળી બનાવવામાં આવી. બે દિવસની મહેનતના અંતે અંદાજિત ચારસો નેવું ફૂટની તેમજ બારસો પચીસ કિલો કલર વાપરીને ભવ્ય રંગોળી તૈયાર કરવામાં આવી.
આનું સ્થળ અમે સુરેન્દ્રનગર જંકશન માટે રાખેલું, કારણ કે ત્યાં દરરોજની વીસ ટ્રેન ડેલી છે અને પાંચ વીકલી છે. એમ કુલ પચીસ ટ્રેનના મુસાફરો અને મતદારો જોઈ શકે અને ઉત્સાહભેર વોટિંગ કરી શકે એવી એથિકલ વોટિંગ દ્વારા એમાં એક પ્રેગ્નન્ટ લેડી પણ છે, પીડબ્લ્યુડી વોટર્સ પણ છે, એક શતાયુ ઉમેદવાર પણ છે. એ પ્રકારની થીમ બનાવીને ત્રેવીસમી તારીખે અચૂક મતદાન થાય અને વધુમાં વધુ મતદાન થાય, free, fair and peaceful election માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
તો સ્ટેચ્યુ ઓફ યુનિટીના ફોરલેન માર્ગે અવરજવર કરતા રાહદારીઓને મતદાન જાગૃતિ માટે વહીવટી તંત્ર દ્વારા હાઈવે પરના ઝીબ્રા ક્રોસિંગ પર મતદાન જાગૃતિના સૂત્રો ચિતરવામાં આવ્યા છે.
આની સાથે સાથે જિલ્લામાં એના માટેના જે શેરી નાટક છે, શેરી નાટક કરવામાં આવ્યા છે. કોલેજમાં જે પ્રથમ વખત જે મતદારો દાખલ થયા છે એ મતદારો પણ ઉત્સાહિત થઈને પોતે મતદાનમાં ભાગ લે એના માટે થઈને એક સ્પેશિયલ સિગ્નેચર કેમ્પેઇન ચલાવવામાં આવ્યું છે. લોકોમાં જાગૃતિ થાય એના માટે એનસીસી અને એનએસએસના જે બાળકો છે એ બાળકો દ્વારા રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ગયા વખતની લોકસભાની ચૂંટણીમાં જિલ્લામાં એંસી ટકા કરતાં વધારે મતદાન થયેલું હતું, એટલે એ જ મતદાનનો જે સિલસિલો જિલ્લો જે મતદાનમાં અગ્રેસર રહ્યો છે એ જળવાઈ રહે એના માટે પણ થઈને ખાસ પ્રયત્ન કરવામાં આવ્યા છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે ગુજરાત ટીમનો રિપોર્ટ.
તો આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ પણ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારો ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com.
મિત્રો, અમારો એપિસોડ અમારી YouTube channel D D news Gujarati પર પણ આપ જોઈ શકો છો. ફરી એકવાર એ જ વિનંતી, એ જ અપીલ, એ જ આહવાન, મતદાન છે. પહેલા મતદાન, પછી જલપાન. પહેલા પોતે મતદાન કરો અને આપણી આસપાસ પણ મતદાન કરાવો. મિત્રો, આવતા સપ્તાહે આવી જ સકારાત્મક ખબરો સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો.
નમસ્કાર.
નમસ્કાર.